નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
DG ના આદેશ બાદ પોલીસ એક્શન મોડમાં. નાનપુરા ખાતે આવેલા કુખ્યાત સજ્જુ કોઠારીના ઘરો પર કાર્યવાહી. સુરત પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. અસામાજિક તત્વોના ત્યાં પોલીસે તવાઈ બોલાવી. ગેરકાયદેસર વીજ કનેક્શન દૂર કરવામાં આવ્યા. અઠવા પોલીસ, વેસુ પોલીસ, ઉમરા પોલીસ અને ટોરેન્ટ પાવરને સાથે રાખી કામગીરી. મોટી સંખ્યામાં પોલીસની ટીમ હાજર રહી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.